લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય ચહલ પહલ જોવા મળી રહી છે, તો અવારનવાર ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. ત્યારે કમલમમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ, હાસ્ય કલાકાર હકાભા ગઢવી સહિત સોથી વધુ લોકોએ કેસરીયો કર્યો છે. તો congress અને અપક્ષ વિધાનસભા ચૂંટણી લડેલા નેતા જે કે પટેલે સહિત મોટી સંખ્યામાં નેતાઓ ભાજપમાં જોડાયા હતા. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું હતું કે દેશમાં એક વિકાસનું વાતાવરણ છે, ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે રોડ બની જાય, પાણી આપી દેવું એટલું પૂરતું નથી, પરંતુ સર્વાંગી વિકાસ થાય એના માટેના પ્રયત્નો કરવાના છે. તો સરકારની યોજનાઓ બને પણ લાભ લાભાર્થીઓ સુધી પહોંચે તેવા પ્રયાસ વડાપ્રધાને કર્યો છે. તો લોકોનું આરોગ્ય સારું રહે એ માટે મોદી સાહેબે દેશમાં બાવીસ એમ્સ હોસ્પિટલ બનાવી છે, જેમાં એક સાથે સાત એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કર્યું હતું. તો ટ્રેનોની સ્પીડ ડબલ કરી છે.